પારડી પાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા અઠ્યાવન પોઈન્ટ અડસઠ કરોડનું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરાયું. બજેટમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પચાસ કરોડની જોગવાઈ કરાઈ. વિવિધ વિકાસના કામોનો સમાવેશ કરાયો. પારડી નગરપાલિકા ખાતે ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની કારોબારી સભામાં સુધારેલ બજેટ તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવું બજેટ મંજૂર કરવા બેઠક મળી હતી. પાલિકાના બોર્ડની ટર્મ પૂરી થતાં આ વર્ષે વહીવટદાર તરીકે આર આર ચૌધરી અને ચીફ ઓફિસર બીબી ભાવસારના અધ્યક્ષતા હેઠળ આજ રોજ બુધવારના સાંજે ચાર કલાકે અંદાજપત્ર અંગે બેઠક મળી હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા અઠ્યાવન પોઈન્ટ અડસઠ કરોડનું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. અંદાજપત્રમાં ઉઘડતી સિલક રૂપિયા ત્રીસ કરોડ નવ્વાણું લાખ નેવું હજાર બસો છન્નું અને કુલ આવક રૂપિયા સત્યાવીસ કરોડ અડસઠ લાખ પંદર હજાર એકસો ઓગણએંસી, આમ કુલ બજેટની આવક રૂપિયા અઠ્યાવન કરોડ અડસઠ લાખ પાંચ હજાર ચારસો પચોતેર, જેમાંથી કુલ ખર્ચ રૂપિયા ઓગણત્રીસ કરોડ સત્તર લાખ બાસઠ હજાર નવસો અડતાલીસ બાદ કરતા રૂપિયા ઓગણત્રીસ કરોડ પચાસ લાખ બેતાલીસ હજાર પાંચસો સત્યાવીસની જોગવાઈ કરતા કુલ રૂપિયા અઠ્ઠાવન પોઈન્ટ અડસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવતા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ સાથે બજેટમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. પારડી નગરના વિવિધ વિકાસલક્ષી કામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં પાલિકાના સિનિયર ક્લર્ક રીટાબેન, એકાઉન્ટન્ટ મુકેશ માંગી, એન્જિનિયર ભાવેશ પ્રજાપતિ વગેરે કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.